અને બનાસકાંઠાના થરાદમાં રોફ જમાવતા શખ્સને ભારે પડ્યો છે. બજારમાં આતંક મચાવનાર બે જેટલા શખ્સોની પોલીસે અટકાયત કરી. થરાદ બજારમાં લુખ્ખા તત્વોએ જાહેરમાં આતંક મચાવ્યો હતો. જોકે આતંક મચાવવો, રોફ જમાવવો એ લુખ્ખા તત્વોને ભારે પડ્યો. અસામાજિક તત્વોના આતંકનો એક વિડીયો પણ વાયરલ થયો હતો. થરાદ મુખ્ય બજારમાં જેમના દ્વારા આતંક મચાવવામાં આવ્યો એ વિડીયો વાયરલ થયો, ત્યારે પોલીસે તેમની અટકાયત કરી છે. બે જેટલા શખ્સોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી અને હવે કાયદાનું ભાન કરાવશે. બનાસકાંઠાના થરાદની આ ઘટના કે જ્યાં બે શખ્સોને રોફ જમાવવો ભારે પડ્યો છે. બજારમાં આતંક મચાવનાર બે શખ્સોની પોલીસે અટકાયત કરી. થરાદ બજારમાં લુખ્ખા તત્વોએ જાહેરમાં આતંક મચાવ્યો હતો. અસામાજિક તત્વોના આતંકનો વિડીયો પણ વાયરલ થયો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રોહિત આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. રોહિત, બજારમાં આતંક મચાવનાર બે શખ્સોની પોલીસે અટકાયત કરી, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં અસામાજિક તત્વોનો દિવસે ને દિવસે આતંક વધી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો થરાદ વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી જે તીક્ષ્ણ હથિયારો વડે એક બાદ એક હુમલાની ઘટનાઓ સામે આવી રહી છે. આજે વહેલી સવારે પણ દરજી કામ કરતા એક યુવક પર હુમલાની ઘટના સામે આવી હતી. જે બાદ બપોરના સમય પણ જે બજાર વિસ્તારમાં એક હુમલાની ઘટના સામે આવી છે, જેમાં ભર બજારમાં યુવકો દ્વારા હુમલો કરવાની ઘટના સામે આવી હતી. જે અસામાજિક તત્વો છે તે બેફામ બન્યા છે અને ભર બજારમાં લોકોને એકત્રિત કર્યા હતા અને હુમલાની ઘટના સામે આવી હતી. આ બાબતે અત્યારે તો પોલીસે બંને યુવકોની અટકાયત કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી રોહિત, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.